હેલો મિત્રો, કેમ છો? આગળના વિડીયોમાં આપણે પ્રાકૃતિક સંખ્યા, પછી પૂર્ણ સંખ્યા, કઈ કઈ સંખ્યા વિશે શીખ્યા છીએ? તો કે પ્રાકૃતિક સંખ્યા કઈ કઈ સંખ્યા છે? પ્રાકૃતિક સંખ્યા, પછી પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સંમેય સંખ્યા. આટલી સંખ્યા વિશે શીખી ગયા: પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક સંખ્યા. ઓકે, આ વિડીયોમાં હવે આપણે અસંમેય સંખ્યા અને વાસ્તવિક સંખ્યા વિશે શીખીશું. અસંમેય સંખ્યા એટલે શું છે? તો કે જે સંખ્યાને જે સંખ્યાને કયા ફોર્મમાં પી અપોન ક્યુ સ્વરૂપે લખી ના શકાય તે સંખ્યાને અસંમેય સંખ્યા કહે છે. જેમ કે અહીંયા ઉદાહરણ તરીકે root two, root three, root five, pi વગેરે જેવી સંખ્યાઓ અસંમેય સંખ્યા છે. હવે અહીંયા આપણે રૂટ ટુની કિંમત આપેલી છે. રૂટ ટુની કિંમત કેટલી છે? એક પોઈન્ટ એકતાળીસ બેતાળીસ તેર છપ્પન ત્રેવીસ, આમ ક્યાં સુધી આગળ થયા જ કરશે. ઓકે, અમુક ચોક્કસ અંકો સુધી એ રહેશે નહીં, અનંત સુધી ચાલ્યા જ કરશે. પછી પાઈની કિંમત, તો પાઈની કિંમત શું છે? ત્રણ પોઈન્ટ ચૌદ પંદર બાણું પાસઠ પાંત્રીસ, આમ પણ ક્યાં સુધી છે? અનંત સુધી. પછી રૂટ થ્રીની કિંમત કેટલી છે? એક પોઈન્ટ તોતેર વીસ પચાસ એંસી, આમ પણ ક્યાં સુધી છે? આગળ ચાલ્યા જ કરશે. પછી રૂટ પાંચ તો બે પોઈન્ટ ત્રેવીસ સાહીઠ સડસઠ સત્તાણું. ઓકે, અહીં તમે જોશો કે અહીં કોઈ પણ અંકનું એક પેટર્નમાં પુનરાવર્તન થતું નથી. જેમ કે અહીંયા એક સંખ્યા આપી છે, જો નીચેની સંખ્યા છે જીરો પોઈન્ટ તેત્રીસ તે જીરો પોઈન્ટ ત્રણ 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 ત્રણ, આમ ડોટ ડોટ, એટલે આગળ ત્રણનું પુનરાવર્તન, કઈ સંખ્યાનું પુનરાવર્તન થાય છે? ત્રણનું. તો એક ચોક્કસ પેટર્ન છે. કઈ પેટર્ન છે કે ત્રણ ત્રણનું જ પુનરાવર્તન થાય છે, વચ્ચે બીજી કોઈ સંખ્યા આવતી નથી. તો આવા પ્રકારની સંખ્યાઓ, તો આ સંખ્યાને કઈ સંખ્યા કહે છે? સંમેય સંખ્યા કહે છે. પણ આ પ્રકારની આ બધી સંખ્યાઓ થઈ, આ બધી સંખ્યાઓ કઈ થઈ? તો કે અસંમેય સંખ્યા. કઈ સંખ્યા છે? અસંમેય સંખ્યા. ઓકે, હવે તમે અહીંયા એક સંખ્યા જોશો કે ઝીરો પોઈન્ટ ઝીરો એક, ઝીરો ડબલ એક, પછી ઝીરો ટ્રિપલ એક, પછી ઝીરો થ્રી ફોર વન ઝીરો. અહીંયા તમને જુઓ ઝીરો પછી એક છે. અહીંયા ભલે ઝીરોનું ઝીરો આવે છે, પણ ઝીરો પછી કેટલા એક છે? બે. પછી ઝીરો છે, ઝીરો પછી કેટલા છે? એક, બે ને ત્રણ. તો કંઈક ચોક્કસ પેટર્નનું પુનરાવર્તન થતું નથી. તો આ જે સંખ્યા છે કયા પ્રકારની સંખ્યા થશે? અસંમેય સંખ્યા. ઓકે, હવે આપણે આગળ વર્ગમૂળવાળી સંખ્યાઓ વિશે જાણીશું કે જે સંખ્યા વર્ગમૂળમાં આપેલ હોય અને તેનું વર્ગમૂળ ના નીકળે તો તે સંખ્યાને અસંમેય સંખ્યા કહે છે. હવે જુઓ, રૂટ ટુ છે, રૂટ ટુનું વર્ગમૂળ મળે નહીં. રૂટ થ્રી છે તો રૂટ થ્રીનું પણ વર્ગમૂળ મળે નહીં. તો એ બધી કેવી સંખ્યાઓ છે? રૂટ ટુ એ અસંમેય સંખ્યા છે. રૂટ થ્રી એ કેવી સંખ્યા છે? એ પણ અસંમેય સંખ્યા છે. જુઓ અહીંયા રૂટ ટુની કિંમત કેટલી મોટી છે, રૂટ થ્રીની કિંમત પણ કેટલી? દશાંશ ચિહ્ન પછી રૂટ ટુની કિંમતમાં કેટલા બધા અંકો છે અને રૂટ થ્રીના દશાંશ ચિહ્ન પછી રૂટ થ્રીના જવાબમાં કેટલા બધા અંકો છે. આપણે બધા અંકો લખ્યા નથી, અમુક જ અંકો લખેલા છે, એ આગળ સુધી ચાલ્યા જ કરે છે. તો આ આ પ્રકારની સંખ્યા હોય તેને પી અપોન ક્યુ સ્વરૂપે લખી શકાતું નથી. જ્યારે અહીંયા ઝીરો પોઈન્ટ આ પ્રકારની સંખ્યાઓ હોય છે તેને કયા સ્વરૂપે? પી અપોન ક્યુ સ્વરૂપે લખી શકાય છે. તો માટે આ સંખ્યાને કઈ સંખ્યાઓ કહે છે? સંમેય સંખ્યા કહે છે. એક અંકનું વારે ઘડીએ પુનરાવર્તન થતું હોય, એક અંકનું વારે ઘડીએ શું થતું હોય? એક અથવા બે અથવા ત્રણ અથવા ચાર જેવા અંકોનું વારે ઘડીએ શું થયા કરતું હોય? પુનરાવર્તન. અહીંયા કેટલા અંકનું પુનરાવર્તન થાય છે? એક અંકનું. ઓકે, હવે જુઓ રૂટ ચાર, રૂટ ચારનું વર્ગમૂળ કેટલું નીકળે છે? બે. તો રૂટ ચાર એ કેવી સંખ્યા થશે? સંમેય સંખ્યા. રૂટ પાંચનું વર્ગમૂળ નીકળે નહીં, તો એ કેવી સંખ્યા થશે? અસંમેય સંખ્યા. રૂટ અગિયારનું વર્ગમૂળ નીકળે નહીં, તો એ કેવી સંખ્યા થશે? અસંમેય સંખ્યા. પણ અહીં જુઓ હવે રૂટ ઓગણપચાસ, રૂટ ઓગણપચાસ એ કેવી સંખ્યા છે? તો કે સંમેય સંખ્યા. કેમ સંમેય સંખ્યા? તો એનું વર્ગમૂળ કેટલું નીકળે છે? સાત. તો માટે રૂટ ઓગણપચાસ એ સંમેય સંખ્યા છે. હવે તમારે એકથી દસ સુધીના સંખ્યાઓનું વર્ગમૂળની કિંમત જાણી લેવી જરૂરી છે. જુઓ, વર્ગમૂળમાં એકની કિંમત તો એક થાય, એ તો ઇઝી, એ તમને એનું વર્ગમૂળ નીકળે છે એટલે ખબર છે. પછી વર્ગમૂળમાં બે, તો એક સંખ્યા સુધી જેની કિંમત દશાંશ ચિહ્ન પછી લખવાની, તો એક પોઈન્ટ ચાર. રૂટ થ્રીની રૂટ થ્રીનું મૂલ્ય કેટલું છે? એક પોઈન્ટ સાત. પછી રૂટ ચારનું મૂલ્ય કેટલું છે? બે. પછી રૂટ પાંચનું મૂલ્ય કેટલું છે? બે પોઈન્ટ બે. પછી રૂટ છનું મૂલ્ય બે પોઈન્ટ ચાર, રૂટ સાતનું મૂલ્ય બે પોઈન્ટ છ, પછી રૂટ આઠનું મૂલ્ય બે પોઈન્ટ આઠ, રૂટ નવનું મૂલ્ય કેટલું છે? ત્રણ, કેમ કે એનું વર્ગમૂળ ત્રણ નીકળે છે. તો રૂટ નવ, રૂટ ચાર, રૂટ એક એ બધી સંમેય સંખ્યા કહેવાય. ઓકે, હવે રૂટ દસ, રૂટ દસનું મૂલ્ય કેટલું છે? ત્રણ પોઈન્ટ એક. હવે અહીંયા તમે જોશો કે આ ત્રણ પોઈન્ટ ચૌદ પંદર બાણું પાસઠ છે, એ સંખ્યા કેવા પ્રકારની સંખ્યા છે? અસંમેય, કેમ કે અહીંયા કોઈ અંકોનું પુનરાવર્તન થતું નથી. પણ અહીંયા એક નીચે એક સંખ્યા આપી છે, જુઓ ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન, પછી ચૌદ અઠ્યાવીસ સત્તાવન. હવે આગળ અહીંયા થોડું એ કરું તો ચૌદ અઠ્યાવીસ સત્તાવન, આમ કેટલા અંકોનું પુનરાવર્તન થાય છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ અંક પછી આ છ અંકો છે એ છ અંકોનું ફરીથી પુનરાવર્તન થાય છે. પાછા આ વારે ઘડીએનું શું થાય છે? પુનરાવર્તન થયા કરે છે. તો આ પ્રકારની સંખ્યા કઈ સંખ્યા છે? સંમેય સંખ્યા. ઓકે, હવે તમને આ પ્રકારની બે સંખ્યાઓમાંથી કઈ સંમેય સંખ્યા છે અને કઈ અસંમેય સંખ્યા છે એના વિશે તમને ખબર પડી ગઈ હશે. ઓકે, જે સંખ્યાનું વર્ગમૂળ ના નીકળે તે અસંમેય સંખ્યા અને જેમાં દશાંશ ચિહ્ન પછી કોઈ એક કોઈ ચોક્કસ સંખ્યાઓનું પુનરાવર્તન થતું ના હોય. જેમ કે અહીંયા કેટલા કેટલા અંકોનું પુનરાવર્તન થાય છે? બે, ચાર અને છ. છ અંકો પછી એ પાછા છ અંકોનું પુનરાવર્તન થાય છે. જ્યારે અહીંયા આજે આપ્યું છે ઝીરો પોઈન્ટ ત્રણ ત્રણ ત્રણ, તમારે એક જ અંકનું પુનરાવર્તન થાય છે. તો આ બધી પુનરાવર્તન થતું હોય તો ટૂંકમાં યાદ રાખો કે સમય સંખ્યા છે. પુનરાવર્તન ના થાય તો કેવી સંખ્યા છે? અસમય સંખ્યા. ઓકે, હવે તમને અસમય સંખ્યામાં ખ્યાલ આવી ગયો હશે. હવે એના પછી કઈ સંખ્યા છે? વાસ્તવિક સંખ્યા. વાસ્તવિક સંખ્યા એટલે કયો? એને અંગ્રેજીમાં શું કહેવાય છે? Real number. જે સંખ્યામાં બધી જ સંખ્યા જે સંખ્યામાં બધી જ સંખ્યા આવેલી હોય તે સંખ્યાને વાસ્તવિક સંખ્યા કહે છે. ઓકે, અથવા બીજી વ્યાખ્યા એ છે કે સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યાના સમૂહને વાસ્તવિક સંખ્યા કહે છે.
જુઓ, સંમેય સંખ્યામાં કઈ કઈ સંખ્યા આવેલી હોય છે? તો કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા. આ ત્રણે ત્રણ સંખ્યાઓ સંમેય સંખ્યામાં આવી ગયેલી હોય છે. એટલા માટે આ ત્રણે ત્રણને મેં કઈ સંખ્યા શામાં લખ્યું છે? એક સંમેય સંખ્યામાં દર્શાવેલ છે. ઓકે, હવે નીચે એક જોઈશું જેને મેં ખાલી સંજ્ઞા સ્વરૂપે દર્શાવ્યા આકૃતિમાં. અહીંયા જુઓ, એન એટલે પ્રાકૃતિક સંખ્યા, ડબલ્યુ એટલે પૂર્ણ સંખ્યા, ઝેડ એટલે પૂર્ણાંક સંખ્યા અને ક્યુ એટલે સંમેય સંખ્યા. તો આ બધી સંખ્યા છે એ શામાં આવેલી છે? વાસ્તવિક સંખ્યામાં. અસંમેય સંખ્યા છે બધા કરતાં અલગ સંખ્યા છે. તો અસંમેય સંખ્યા એ અલગ છે, પણ એક શામાં આવેલી છે? વાસ્તવિક સંખ્યામાં. તો માટે આ સંમેય સંખ્યાનો સમૂહ અને અસંમેય સંખ્યાના સમૂહમાંથી શું બને છે? કઈ સંખ્યાઓ બને છે? વાસ્તવિક સંખ્યા બને છે. વાસ્તવિક સંખ્યામાં પૂર્ણ, પ્રાકૃતિક, પૂર્ણાંક, સંમેય અને અસંમેય આ બધી સંખ્યાઓનો સમાવેશ થાય છે. જુઓ, અહીંયા છે. ઓકે, હવે જુઓ, દસના છેદમાં જીરો એ અસંમેય સંખ્યા છે. અસંમેય સંખ્યા છે? તો કે ના, દસના છેદમાં જીરો એ અસંમેય સંખ્યા નથી, કેમ કે એનું સાદુરૂપ આપીશું તો આપણને શું મળશે? ઇન્ફિનિટ.